તો મને હલાવતા શીખવાડીશ?
હા, પણ શીખવાડતા શીખવાડતા અડવું પડે.
હમ, એ તો મારા બાપને પૂછવું પડે.
જો આપણે પરણેલા પતિ પત્ની છીએ, અડવાની બાબતમાં હવે બાપને પૂછવાની જરૂર નહીં. અને તું પૂછવા જઈશ ને તો એ તારો બેવડો બાપ છે ને ના જ પાડશે. માટે પૂછ્યા વગર જ શીખવા માંડ.
શીખવાડતા કેટલું અડીશ?
હવે એકવાર અડવાનું શરૂ કર્યા પછી નક્કી નહીં.
પણ હું ના પાડું ત્યારે બંધ હો.
અરે પણ હું એવું સરસ અડીશ, એવું સરસ અડીશ કે તને એમ થાય કે અડ્યા જ કરે, અડ્યા જ કરે.
એમ તો શીખવાડ.
હા હા, અંદર આવતી રે.
હાલ.
હા, જો હું પેલા બેસું પછી તું અંદર આવીને બેસ.
હા.
હા, આવતી રે હો. હા, બહુ ડાઈ છકડી બેવડાના પેટની. હા, મજાની આવતી રે હો. હજી ઓરી આવ ને, હજી ઓરી આવ ને. હા બસ, હવે લાવ તારો હાથ. લે, આ વચમાંથી પકડ.
અરે પણ આ શું છે?
એ હલાવવાની ચાવી છે, ફેરવ.
બહુ કઠણ છે.
અરે પણ એ તો તું અડીને એટલે કઠણ થઈ ગઈ, નહીતર હાવ પહોંચી જ હતી. હા, ફેરવ. હા, ફેરવી ને.
હા.
હા, હવે છે ને તે આ દાંડો પકડ.
હાય હાય, આવડો મોટો!
ઈ તો તે કોઈ દી પકડ્યો નથી ને એટલે તને મોટો લાગે. પછી તું રોજ પકડીશ ને એટલે ટેવાઈ જાય. પકડ તું તારે.
પણ આ તો નીચે પડ્યો છે.
હા, તે એને ત્રણ વાર છે ને ઊંચા નીચો કરવાનો. ત્રણ વાર ઊંચા નીચો કરીશ ને પછી ઊંચો થઈ જશે.
પછી શું થશે?
પછી મશીનની કામગીરી ચાલુ થશે.
હા
લે પકડ પકડ હો. હા હા, મજા આવે છે ને? હા, જો ચાલુ થયું ને મશીન.
હા,
હા, હવે છે ને આ મુઠ્ઠિયું પકડ.
આવડું મોટું?
હા
આવડું મોટું તો મારાથી એક હાથમાં નહીં પકડાય, બે હાથે પકડવા પડશે.
હા, અરે ભાઈ, રિક્ષાને બે મુઠિયા હોય એટલે બે મુઠિયાને એક એક હાથે પકડવા પડે, સમજી ને? પકડ તું તારે.
પછી શું થશે?
પછી છે ને તે રિક્ષા ચાલવા માંડશે, ઊંચી નીચી થતી, અને ભેગા ભેગા આપણે ઊંચા નીચા ઊંચા નીચા થતા જાશો. <laughs> પકડ, પ્રેમથી પકડ.
હવે આપણે ઊંચા નીચા ક્યારે થશું?
હવે તો તારો.